અને ચાર ફરજિયાત દરખાસ્તો પીએમ મોદીની સાથે હતા. ઉત્તર પ્રદેશના મુખ્ય પ્રધાન યોગી આદિત્યનાથની સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વારાણસીથી સતત ત્રીજી વખત ચૂંટણી લડવા માટે ઉમેદવારી પત્ર ભર્યું હતું. વારાણસી, જે બેઠક પર પીએમ મોદીએ બે વખત જીત મેળવી છે, ત્યાં એક જૂને સામાન્ય ચૂંટણીના અંતિમ તબક્કામાં મતદાન થશે. મોદી વર્તમાન સાંસદ સભ્ય અને ભારતીય જનતા પાર્ટી વારાણસીથી ઉમેદવાર છે. તેમને બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં આ સીટ જીતી હતી. અગાઉના દિવસે તેમના કાગળો ભરવાના માર્ગમાં મોદીએ ગંગાના કિનારે વારાણસીના પ્રતિષ્ઠિત દશાશ્વમેધ ઘાટ પર પ્રાર્થના કરી હતી. તેમણે કાલ ભૈરવ મંદિરની પણ મુલાકાત લીધી હતી. bjp અને તેના સાથી પક્ષોના અન્ય નેતાઓ જેઓ મોદીના નામાંકન ફાઇલિંગમાં સામેલ થયા હતા, તેમાં બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર, ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી અને મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવ હતા. આરએલડી ચીફ જયંત ચૌધરી, એલજેપી નેતા ચિરાગ પાસવાન, અપના દળના પ્રમુખ અનુપ્રિયા પટેલ અને એસબીએસપી પ્રમુખ ઓમપ્રકાશ રાજભર પણ હાજર રહ્યા હતા. પીએમએ સવારે અગિયાર વાગીને ચાલીસ મિનિટથી બપોરે બાર વાગ્યાની વચ્ચે પોતાનું નામાંકન પત્ર ભરવાનું પસંદ કર્યું હતું. સમયનું એક શુભ મહત્વ છે. ચૌદ મેના રોજ પુષ્ય નક્ષત્ર અને ગંગા સપ્તમી વચ્ચે સંયોગ હતો. pm modi, જેમને બે હજાર ચૌદમાં ભાજપના વડાપ્રધાન પદના ઉમેદવાર તરીકે પ્રથમવાર વારાણસીથી ચૂંટણી લડી હતી, તેઓ વારાણસીની બેઠક પરથી સતત ત્રીજી વખત ચૂંટણી લડી રહ્યા છે, જ્યાં લોકસભા ચૂંટણીના સાતમા અને અંતિમ તબક્કામાં એક જૂનના રોજ મતદાન થશે. પીએમ મોદીએ સોમવારે વારાણસીમાં એક આકર્ષક રોડ શો યોજ્યો હતો અને તેમના ત્રીજા કાર્યકાળમાં પવિત્ર શહેરની સેવા કરવા માટે ઘણું કરવાનું વચન આપ્યું હતું.